હત્યાના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી ઉધના પોલીસ. સામાન્ય બોલાચાલી બન્યું મોતનું કારણ. વાહન જોઈને ચલાવ ભાઈ તેમ કહેતા આરોપી સમીર સદ્દામ બહેરા ઉશ્કેરાઈ ગયો. આરોપી સમીર સદ્દામ બહેરાએ ઢીક મુક્કીનો માર મારી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો. ગંભીર રીતે મરણ જનાર જાહેર રોડ પર લોહી લુહાણ હાલતમાં જોવા મળ્યા. સ્થાનિકોએ એકસો આઠને બોલાવી નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ઉધના પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસના શરૂ કરેલ છે. ઉધના પીઆઈએ આરોપી સુરત છોડી ભાગે તે પહેલા પકડી પાડવા માટે સૂચના આપી હતી. ઉધના પોલીસ સ્ટેશનના ટેકનિકલ સર્વલન્સના અને હ્યુમન સોર્સિસના આધારે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી. Bureau report, Surat.